આજ આપણે આવી ગયા છીએ અત્યારે રાતના બાર વાગે Bagdana Dham બાપાના દર્શન કરવા. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને બાપાના દર્શન કરાવીએ. તો જો આવું બધું શેરીઓ સજાવેલી છે કંઈક. તો સરસ મજાનો રાત્રે સાડા બાર એક વાગ્યાનો વ્યૂ છે અને આખું Bagdana Dham સિરીઝથી શણગારેલું છે અને આ મસ્ત મજાનો ગેટ છે બાપાનો. તો ચાલો અંદર જઈને આપણે હવે દર્શન કરીએ બાપાના. બાકી બહારથી તો આમ આવીને તો આમ સુકૂન મળે એવી જગ્યા છે અહીંયા. અત્યારે એક વાગે કીર્તન ચાલુ છે જો અહીંયા. તો હું રાહુલભાઈ બે આવી ગયા છીએ આપણે બાપા સીતારામના દર્શન કરવા. અને આજ બાપાની પુણ્યતિથિ હતી એટલે આવું બધું ડેકોરેશન છે આજે. રેડી, મસ્ત દર્શન થઈ ગયા. અત્યારે ટ્રાફિક નહોતું દર્શન કરવા, એટલે સરસ મજાના બાપાના દર્શન થઈ ગયા છે. અને હવે આપણે ઉપર મંદિરે જઈએ છીએ દર્શન કરવા. હે હા હા આજ બાપાની પુણ્યતિથિ હતી ને આપણે સરસ મજાના આજ બહુ એટલે બહુ મસ્ત રીતે દર્શન થઈ ગયા બાપાના. કારણ કે આવી ત્યારે ઘણીવાર ઘણું બધું ટ્રાફિક હોય છે, એટલે આજ પહેલી વાર આવા સરસ મજાના દર્શન થયા છે બાપાના અને તમને પણ વિડીયોમાં દર્શન કરાવ્યા છે. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હજી બહાર જઈને જોઈએ કેવો માહોલ છે અત્યારનો. એક વાગ્યા છે, પબ્લિક ઘણું બધું છે હજી. શું કેવું રાહુલભાઈ?
હે
દર્શન કરો તો અત્યારમાં જવા દર્શન કરવા ગમે ત્યારે, પણ આમ અત્યારમાં કંઈક આનંદ જ અલગ છે.
ગમે ત્યારે કા હમ
વાતાવરણ જો, હા હા,
એટલી બધી ઠંડી છે, લગ્નમાં કોકના ગયા હોય ને તો અત્યારે શું કહેવાય, મમ્મી કોટ પહેરે ને તો એટલી ઠંડી લાગે એવા એવું છે અત્યારે વાતાવરણ. પણ અહીંયા કંઈક વધારે મજા આવે છે.
અત્યારમાં હમ
મંદિરનો વ્યૂ પણ એક નંબર આવે. બધા ફોટોશૂટ કરી રહ્યા છે અહીંયા અત્યારે, કારણ કે મંદિરની હારે અત્યારે બહુ બધી સેલ્ફી પડી રહી છે. હમણાં રોજ રોજ આપણે સોશિયલ મીડિયામાં જોતા હોઈએ છીએ. અત્યારે મંદિર એ ટ્રેન્ડિંગમાં છે બાપાનું. અહીંયા ભજન હાલે છે, અહીંયા આપણે ભજન સાંભળવા જવાનું છે. તો હવે બધા યાત્રીઓ સૂતા છે અહીંયા અને અલગ અલગ હવની રીતમાં બધા મજા કરે છે અહીંયા ભજનની. એક અહીંયા હાલે, એક આ બાજુ હાલે છે કા?
બે બાજુ છે. પેલા અહીંયા જઈએ પછી આમ જઈએ.
અહીંયા જઈએ, અહીંયા જઈએ. એક કરોડ રૂપિયા દેતા રાગ નો સાંભળે એવો તારો બાપ સો ટકા. હા જીતુભાઈ મજામાં?
અમને મારા કરે ઓહો વાલા મારા કરે બતાવો જેસલ પીરના આંગણીએ વવરાવેલ નાગર વેલ.
દર્શન કર્યા આપણે બજરંગદાસ બાપાના નવા મંદિર દર્શન કર્યા અને બાપાનું સમાધિ મંદિર છે આવડા. અને હવે આપણે જઈએ છીએ બાપાના ધ્યાન મંદિર તરફ, જ્યાં બાપુ બેસી અને ધ્યાન કરતા. તો ચાલો ત્યાં પણ દર્શન કરી લઈએ.
સરસ મજાના બાપાના દર્શન કર્યા અને સાંજે આપણે દર્શન કરવા જ આવ્યા હતા, કારણ કે દિવસે તો બહુ બધું હજારો લાખો માણસની સંખ્યામાં પબ્લિક હતું, પણ અત્યારે સ્પેશિયલી આપણે દર્શન કરવા જ આવ્યા હતા. એવો કોઈ હેતુ નહોતો આપણો વીડિયો બનાવવાનો, પણ આ તો જગ્યા એવી હતી અને શું કહેવાય કે બહુ ઓછા માણસો હતા, એટલે આપણે તમને પણ વ્યવસ્થિત દર્શન કરાવીએ એના માટે આપણે વીડિયો બનાવ્યો છે. ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ, બાપા સીતારામ.